સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે 16 વર્ષથી વોન્ટેડ આરોપીને ઝડપી લેવામાં મહત્વની સફળતા મેળવી છે. આરોપી સહારા ઇન્ડિયામાં કર્મચારી તરીકે કામ કરતા હતા, ત્યારે તેમણે ગ્રાહકોની ફિક્સ ડિપોઝિટ રકમ ઉચાપત કરી હતી.
સુરત ક્રાઇમ બ્રાન્ચે 16 વર્ષથી વોન્ટેડ બેંક ઉચાપતના આરોપીની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલ આરોપી સુરેશસિંહ ફોજદારસિંહ છે, જે ઉત્તર પ્રદેશના બસ્તી જિલ્લાના બટુપુર ખાતે સરકારી જુનિયર હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે નોકરી કરતો હતો. મુખ્ય આરોપીએ 23 જૂન 2007ની રોજ સહારા ઇન્ડિયા બેંકના અમરોલી છાપરાભાઠા રોડ શાખામાં ગ્રાહકોની ફિક્સ ડિપોઝિટની ઉચાપત કરી હતી. તે સમયે તેઓ બેંકમાં સિનિયર ઓફિસર વર્કર તરીકે કાર્યરત હતા. જ્યારે એક ગ્રાહક રાકેશ ચૌધરી 23થી 28 જૂન દરમિયાન રજાએ હતા, ત્યારે આરોપીએ ગ્રાહકની છ ફિક્સ ડિપોઝિટ ખાતાઓમાંથી કુલ નવ ચેક બનાવીને રૂપિયા 3,90,827ની રકમ હડપ કરવાનો પ્રયાસ કર્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચના આરોપી ઉત્તર પ્રદેશમાં રહેતા હોવાની માહિતી મળતા એક ટીમ ત્યાં મોકલવામાં આવી અને સ્થાનિક પોલીસની મદદથી આરોપીની બસ્તી જિલ્લાના બટુપુર ગામથી ધરપકડ કરવામાં આવી.